આંતરરાષ્ટ્રીય ભારત પાકિસ્તાનની સરહદ નડાબેટ ખાતે ફરજ બજાવતા જવાનોને શ્રી ગાયત્રી વિદ્યાલય થરાદની બસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓએ નડાબેટ બીએસએફના જવાનોને રાખડી બાંધી મોં મીઠું કરાવ્યું. ભારતની સીમાઓ પર જાનની પરવા કર્યા વિના રાત દિવસ ખડે પગે રહી દેશની રક્ષા કરી રહેલ જવાનોને રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે ભારત માતાની રક્ષા કાજે ઘેર જઈ શકતા નથી, ત્યારે દેશના વીર જવાનોને બહેનનો પ્રેમ મળી રહે તે માટે બનાસકાંઠાની આંતરરાષ્ટ્રીય ભારત પાકિસ્તાનની સરહદ નડાબેટ ખાતે ફરજ બજાવતા જવાનોને આજે શ્રી ગાયત્રી વિદ્યાલય થરાદની બસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓએ નડાબેટ ખાતે જઈ મા ભારતીના લાલોને રક્ષા બાંધી મોં મીઠું કરાવી જવાનોને બહેનનો પ્રેમ આપી જવાનોના ઉત્તમ સ્વાસ્થ્ય સાથે દીર્ઘાયુષ્યની કામના કરી હતી. જવાનો પણ વિદ્યાર્થીઓના પવિત્ર ભાઈ બહેનના પ્રેમથી ભાવ વિભોર થઈ ગયા હતા. આજે સરહદની સીમાએ ભાઈ બહેનના પવિત્ર સંબંધના પર્વ રક્ષાબંધન કાર્યક્રમ થકી હૃદયસ્પર્શી વાતાવરણ બન્યું હતું. સૌ વિદ્યાર્થીનીઓ, સ્ટાફ, ભાઈ બહેનો તથા પર્યટકો પવિત્ર વાતાવરણના સાક્ષી બની દેશભક્તિના રંગે રંગાયા હતા. સમગ્ર કાર્યક્રમ આચાર્ય ડોક્ટર આરબી પટેલના માર્ગદર્શન તળે શિક્ષકોએ સફળ બનાવી રાષ્ટ્રભક્તિની મિસાલ કાયમ કર્યાનો આનંદ અનુભવ્યો હતો.